આજરોજ આપ રાષ્ટ્રીય સંયોજક અને દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ kejrival અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માને રાજપીપળા જેલમાં ડેડિયાપાડા આપના ધારાસભ્ય ચૈતર વસાવાની મુલાકાત લીધી. ચૈતર વસાવાના પત્ની વર્ષાબેન વસાવા, તેમના પરિવારે પણ ચૈતર વસાવાની મુલાકાત લીધી. લોકસભા ચૂંટણી સમયે જેલમાં બે બે મુખ્યમંત્રી કોઈ ધારાસભ્યને મળવા આવે તો gujarat માટે સૌથી મોટી રાજકીય ઘટના ગણવાઈ હતી. 30 મિનિટની મુલાકાત લીધા બાદ દિલ્હી અને પંજાબના મુખ્યમંત્રીએ જેલની બહાર આવી મીડિયા સાથે વાતચીત કરતા જણાવ્યું છે, ચૈતર વસાવાને ખોટા કેસમાં ફસાવ્યા છે. આનાથી gujaratના પૂરા આદિવાસી સમાજમાં ભારે આક્રોશ છે. ચૈતર વસાવાને જ નહીં પરંતુ તેમના ધર્મપત્નીની પણ ધરપકડ કરી છે. શકુંતલાબેન આદિવાસી સમાજની વહુ છે. આદિવાસી સમાજની વહુને પણ ભાજપે છોડ્યા ન હોવાનો ખેદ વ્યક્ત કર્યો હતો. kejrivalે જણાવ્યું છે કે હું આજે જેલમાં ચૈતર વસાવાને મળ્યો છું, તેમના ખબર અંતર પૂછ્યા. શકુંતલાબેનને પણ હું મળ્યો છું. બંને સ્વસ્થ છે, બંનેના હોંસલા બુલંદ છે. જેલમાં રહીને પણ લડીશું, સંઘર્ષ કરીશું. ભાજપને gujaratમાંથી ઉખેડી ફેંકવાના છે, જનતા ઉખેડી ફેંકી દેશે. ચૈતર વસાવા આદિવાસીઓ જનતા માટે લડે છે. આવા લોકોને ખોટા કેસમાં ફસાવીને જેલમાં પૂરી દે છે. કાલે અમે નેત્રંગમાં જાહેરાત કરી છે, ભરૂચની લોકસભા સીટ પરથી આમ આદમી પાર્ટીના ઉમેદવાર તરીકે ચૈતર વસાવા લડશે. સુપ્રીમ કોર્ટમાંથી અમને બેલ મળે તે માટેના અમારા પૂરા પ્રયાસ રહેશે. પંજાબના મુખ્યમંત્રી ભગવાન મને જણાવ્યું છે કે gujaratના જે લોકો જનતા માટે કામ કરે છે, લોકપ્રિય હોય, ભાજપને ઉખાડી ફેંકી દેશે. કોઈની ઈડમાં ફસાવે છતાં સીબીઆઈનો ચાર્જ કરાવે છે. વધુ સમય આવું નહીં ચાલે. ગઈકાલની નેત્રંગ રેલીમાં આદિવાસી સમાજનો ગુસ્સો છે. અમારી વહુ બેટીઓને પણ ભાજપની સરકાર જેલમાં પૂરી દેશે તે શરમજનક છે. ચૈતર વસાવા લોકો માટે લડશે અને જીતશે. જ્યારે ગોપાલ ઇટાલિયાએ જણાવ્યું હતું કે gujaratમાં પહેલો બનાવ છે કે કોઈ જેલમાં ધારાસભ્યને મળવા બબ્બે મુખ્યમંત્રી આવે છે. આદિવાસી સમાજ માટે gujaratમાં આમ આદમી પાર્ટી માટે બહુ જ ગર્વની વાત કહી શકાય. ચૈતરભાઈ વસાવા જ્યારથી ધારાસભ્ય બન્યા છે ત્યારથી આદિવાસી સમાજ માટે બુલંદ અવાજ ઉઠાવ્યો. ચૈતર વસાવા ભરૂચ લોકસભાના ઉમેદવાર જાહેર થયા. જનતાએ અમને જીતાડવા માટેનું મન બનાવી લીધું છે. ચૈતર વસાવા પરિવારમાંથી પત્ની વર્ષા વસાવા અને તેમનો પરિવાર આજે રાજપીપળા જેલમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે જેલમાં મળવા ગયો હતો. વર્ષાબેને જણાવ્યું છે કે પંજાબ અને દિલ્હીના બંને મુખ્યમંત્રી ચૈતર અને શકુંતલાબેનને મળ્યા હતા, તેમના ખબર અંતર પૂછ્યા. નેત્રંગની સભા સફળ રહી હોવાની મેં વાત કરી હતી. અરવિંદ kejrivalે ભરૂચ લોકસભા ઉમેદવારના બેઠક તરીકે ચૈતર મહિને જાહેરાત કરી તે વાતથી તેઓ ખુશી વ્યક્ત કરી છે. જેલમાં હોવા છતાં આદિવાસી સમાજના સમર્થન માટે તેમણે આભાર વ્યક્ત કર્યો હતો.
झूठे केस में गिरफ्तार कर लिया है। इससे पूरे gujarat के आदिवासी समाज में बहुत रोष है, बहुत गुस्से में है।
केवल उनको गिरफ्तार नहीं किया, उनके साथ साथ उनकी धर्मपत्नी शकुंतला बेन को भी गिरफ्तार कर लिया है। ये तो हद हो गई। ये तो एक तरह से शकुंतला बेन तो आदिवासी समाज की बहू है, उनके घर की बहू है, उनके घर के बहू को भी bjp ने नहीं छोड़ा। तो पूरा आदिवासी समाज रोष में है। कल हम लोगों ने रैली भी की थी जिसमें हजारों लाखों की संख्या में लोग आए थे, उन्होंने अपना गुस्सा जाहिर किया था। अभी हम उनसे मिलके आ रहे हैं, चैतर वसावा जी से जेल के अंदर, शकुंतला बहन से भी मिले हम लोग।
माइक चालू करो अंदर से।
दोनों ठीक हैं, स्वस्थ हैं, हौसले बुलंद हैं, लड़ेंगे, संघर्ष करेंगे और अंत पंत में bjp को gujarat से उखाड़ के फेंकना है और जनता उखाड़ के फेंकेगी।
इलेक्शन को लेकर क्या बातचीत हुई?
हम लोग तो बहुत छोटे हैं।
इलेक्शन को लेकर क्या बातचीत हुई?
एक मिनट, एक मिनट बात कर लेते हैं।
जी।
और जनता इनको उखाड़ के, अब इनकी हद हो गई है, सर से पानी उतर गया है इनके अत्याचार का, इनकी तानाशाही का, जिसको मर्जी पकड़ के जेल में डाल देते हैं। चैतर वसावा का कसूर क्या था? चैतर वसावा जनता के लिए लड़ते हैं। जब फॉरेस्ट डिपार्टमेंट वाले जनता पे झूठी एफआईआर करते हैं तो चैतर वसावा उनके लिए लड़ते हैं। जब उनकी किसानों की ज़मीनें छीन ली जाती है तो चैतर वसावा उनके लिए लड़ते हैं। चैतर वसावा उनके स्कूल और अस्पताल के लिए लड़ते हैं। तो जनता के मुद्दे उठा रहे थे, जिसकी वजह से उनको जेल में डाला गया। कल हमने ऐलान किया है कि चैतर वसावा भरूच सीट से लोकसभा के लिए लड़ेंगे और अगर वो बाहर आते हैं, हम पूरी कोशिश कर रहे हैं कि सुप्रीम कोर्ट से उनको बेल मिले। उनकी वाइफ की बेल 20 जनवरी को लगी है और उनको भी जल्दी बेल मिले। अगर नहीं भी आते तो पार्टी लड़ेगी उनके नाम पे और हमें पूरी उम्मीद है कि जनता उनको जिताएगी।
सर, गठबंधन के बारे में क्या कहेंगे?
2 मिनट।
और
आपने अनाउंस कर दिया है।
जैसा कि अरविंद जी ने कहा है, पूरे देश में ये चलन बन गया है, जो भी कोई जनता के लिए काम करता है, कोई लोकप्रिय होता है जनता में, उसको उठा के जेल में फेंक देते हैं। किसी के घर ईडी आती है, किसी की सीबीआई की जांच आती है, फर्जी केस बना के ये जेल में फेंक रहे हैं। तो ये डिक्टेटरशिप है, ये ज़्यादा देर नहीं चलेगी तानाशाही। और चैतर वसावा हमारे बहुत बड़े नेता हैं और जिन्होंने लोगों की लड़ाई लड़ी और उनके घर में उनकी धर्मपत्नी को भी पकड़ के जेल में डाल दिया। तो कल की जो रैली थी उसमें जो लोगों में गुस्सा, आक्रोश नजर आ रहा था, वो यही इस बात का संकेत है कि आदिवासी समाज अपना अपमान समझ रहा है इस बात को कि हमारी बहू बेटियों को भी आप अंदर कर रहे हो। तो जरूर जो आदिवासी समाज है वो चैतर वसावा के लिए खड़ेगा, चैतर वसावा के लिए लड़ेगा और जिसके लिए लोग लड़ने लगे उसको कोई नहीं हरा सकता।
सर, आने वाले दिनों में सर, आप गठबंधन के बारे में क्या कहेंगे? गठबंधन के बारे में क्या कहेंगे? गठबंधन।
है सर, कांग्रेस ने तो मना कर दिया है सर।
નેતા તરીકે ઉભરી આવેલા ભાઈ શ્રી ચૈતરભાઈ વસાવા વિરુદ્ધમાં જે રીતે ખોટી કાર્યવાહી કરી, ખોટી એફઆઈઆર નોંધી અને ચૈતરભાઈને તેમજ તેમના ધર્મપત્નીને ખોટી રીતે જેલમાં પૂરી રાખવામાં આવ્યા છે, ત્યારે માનનીય અરવિંદ kejrivalજી અને માનનીય ભગવંત માન સાહેબે જેલમાં એમની સાથે અત્યારે મુલાકાત લઈ રહ્યા છે.
દે થોડું. હા, તમે બૂમ દેખાડવા આવ્યા છો. કીધું મેં.
gujaratમાં આ પહેલી વખત બની રહ્યું છે કે આદિવાસી સમાજના સપોર્ટમાં એક નહીં બે બે મુખ્યમંત્રીઓ આવી અને ઇવન જેલ સુધી જઈને એમને સહયોગ આપવા માટે, સમર્થન આપવા માટે આવ્યા છે. એ આમ આદમી પાર્ટી માટે અને gujaratના આદિવાસી સમાજ માટે બહુ ગર્વની બાબત છે. ચૈતરભાઈ વસાવાએ જ્યારથી ધારાસભ્ય તરીકે ચૂંટાયા છે એક બુલંદ અવાજ ઉઠાવ્યો છે. આદિવાસી સમાજના બાળકોની શિષ્યવૃત્તિ હોય, આદિવાસી સમાજની જંગલની જમીનના અધિકારનો પ્રશ્ન હોય, ફ્રીશીપ કાર્ડનો પ્રશ્ન હોય, પ્રાયોજના અધિકારીની કચેરીમાં ચાલતા ગેરવહીવટનો પ્રશ્ન હોય કે જંગલની ગૌણ પેદાશો ઉપર આદિવાસી સમાજના હકની બાબત હોય કે જ્ઞાન સહાયક યોજનાના નામે gujaratના તમામ યુવાનો સાથે થતા અન્યાયની બાબત હોય, દરેક બાબતમાં બુલંદ અવાજ, એક મજબૂત અવાજ ઉઠાવી અને એક સબળ વિરોધ પક્ષ તરીકે, સબળ વ્યક્તિત્વ તરીકે એમણે પોતાની જાતને સ્થાપિત કરી છે. ચૈતરભાઈના આટલા મજબૂત વિરોધના કારણે, આટલા મજબૂત કામના કારણે તેઓ ભાજપના પેટમાં તેલ રેડાયું છે અને ચૈતરભાઈને ખોટી એફઆઈઆર કરી એમના પરિવાર સહિત જેલમાં પૂરવાનું કામ કર્યું.
ગોપાલભાઈ, ગઈકાલે એક
સૌને નમસ્કાર. આજે અમે રાજપીપળા સબ જેલ પાસે આવ્યા હતા મુલાકાત માટે. દિલ્હીના મુખ્યમંત્રી શ્રી અરવિંદ kejrival સાહેબ અને પંજાબના સીએમ માન ભગવંત સાહેબ, બંને સીએમ ચૈતરભાઈ અને શકુંતલાબેનની મુલાકાત માટે આવ્યા હતા. આજે અમે મુલાકાત માટે ગયા. ચૈતરભાઈને તબિયત પાણીનું ને બધું પૂછ્યું સરે, જેલમાં કઈ રીતનું છે, બધું સારી રીતે છે, કોઈ પ્રોબ્લેમ નથી ને તેની બધી વાતચીત થઈ અને જે ગઈકાલનો પ્રોગ્રામ હતો તે સારી રીતે સફળ થયો અને ભરૂચ લોકસભાની ચૂંટણી ચૈતરભાઈ લડશે એવી રીતે નામ જાહેરાત કરી, એ રીતે અમારી બધી વાતચીત થઈ.
આપ પણ અંદર આપની
હા,
તમે શું વાત થઈ ચૈતરભાઈ જોડે?
સાથે આજે શું મેસેજ આપ્યો, પબ્લિક માટે શું મેસેજ?
હવે હું પણ ગઈ હતી મળવા માટે, તો મને પૂછવામાં આવ્યું કાલનો પ્રોગ્રામ કઈ રીતનો રહ્યો, એટલે મેં સાહેબને કીધું કે પ્રોગ્રામ તો સારો રહ્યો અને લોકોનો પણ સારો સાથ સહકાર હતો. ખૂબ મોટી સંખ્યામાં ત્યાં લોકો હાજર હતા અને બધા તમારા સમર્થનમાં જ આવ્યા હતા, એટલે સૌનો સારો સાથ સહકાર હતો.
અને ઉમેદવારી જાહેર થયા પછી એમને
ખુશી તો હવે છે જ, કેમ કે આ ભાજપની સરકારે એમને આ લોકસભાની ચૂંટણી ના લડે એના માટે જ એમને આ ખોટી રીતે જેલમાં નાખ્યા છે, એટલે એમનું નામ જાહેર કર્યું એટલે વધારે ખુશ થયા છે.
પબ્લિકને સંદેશો પહોંચાડવા માટે.
પબ્લિકને સંદેશો પહોંચાડવા માટે તો કીધું છે કે મોટી સંખ્યામાં ત્યાં લોકો હાજર રહ્યા અને મને સાથ સહકાર આપ્યો એ માટે બધા લોકોને હું ખૂબ ખૂબ દિલથી આભાર માનું છું અને આવી જ રીતે તમે સાથ સહકાર આપતા રહેશો તો ચોક્કસ આપણે ભરૂચ લોકસભાની સીટ આપણે જીતીશું અને સરકારને આપણે દેખાડી દઈશું કે ભલે ચૈતરભાઈને જેલમાં રાખ્યા છે પણ અત્યારે સાંસદ બનીને આપણે એમને આપણે
કે જેલમાંથી વહેલા બહાર નીકળે એના માટે કંઈ કહ્યું કે નહીં, કે કંઈક કરો, કંઈક કાનૂની કરે એવું કંઈ કીધું?
હા,
શું કરવાના છો હવે?
હવે સાહેબે કીધું છે કે જેલમાં, કોર્ટમાં પણ અમે અમારી કાર્યવાહી પ્રમાણે બધું અમે ચાલુ કર્યું જ છે અને અમે મોટા મોટા વકીલો કર્યા છે, એટલે અમે તમને જલ્દીથી જેલમાંથી બહાર લઈ આવીશું.
દીપક જગતાપનો રિપોર્ટ, S9 news, Rajpipla.